અખિલ ગુજરાત રબારી સમાજનો આજે સન્માન સમારોહ ઉજવાયો. મહેસાણા ખાતે ગોપાલક સંકુલ ગુજરાત રબારી સમાજ સરપંચનો સન્માન સમારોહ યોજાયો. ગુજરાતમાંથી 190 સરપંચોનું સન્માન કરવામાં આવ્યું. સામાજિક, રાજકીય આગેવાનો, સંતો, મહંતો, રબારી ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. અખિલ ગુજરાતી રબારી સમાજ એકતાના દર્શન કરાવ્યા. સરપંચ સમારોહના નવું સૂત્ર આપવામાં આવ્યું, એકદમ પ્રાકૃતિક ખેતી તરફ. રિપોર્ટર કશ્યપ રાવલ, ગુજરાત.
શું નામ બેન તમારું?
મારું નામ ગીતાબેન દેસાઈ છે.
બેન, અહીંયા કાર્યક્રમ યોજ્યો છે, શું કહેશો?
આ કાર્યક્રમ સમાજના ઘણા બધા અમારા જે ભાઈઓ છે, જે બહેનો છે, મોટી સંખ્યામાં સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યા છે, તો એ લોકોને એક જાગૃતિ માટે અને જે ગામના વિકાસ માટે અને દાખલા તરીકે ગામમાં ઘણી બધી આપણી યોજનાઓ છે મોદી સરકારની, આત્મા પ્રોજેક્ટ છે, મિશન મંગલમ છે, એ તરફ એ લોકોનું ધ્યાન દોરાઈને ગામનો સંપૂર્ણ વિકાસ થાય એ માટેના બધા પ્રયત્નો છે.
શું નામ તમારું?
અજય દેસાઈ, ચલુવા.
અજયભાઈ, આજે સન્માન કાર્યક્રમ રાખ્યો છે, શું કહેશો આપ?
આજનો સન્માન કાર્યક્રમ છે રબારી સમાજના સરપંચોનો. સરપંચોને સેમિનારનું પણ આયોજન છે કે ગામના વિકાસ માટે શું શું કાર્યો કરવા, કઈ રીતે ગામના વિકાસનું આયોજન કરવું અને એ પ્રમાણેનો આ કાર્યક્રમ છે, જેથી કરીને ગામના સુખાકારી અને પ્રશ્નોનું સુપેરે નિરાકરણ થાય અને ગામનો સારો એવો વિકાસ થાય એ માટેનો આજનો કાર્યક્રમ છે.
કેટલા સરપંચોનું સન્માન છે અને કેટલા ગામો?
200 ગામના સરપંચોનું સન્માન છે.
બળદેવભાઈ.
બળદેવભાઈ, અહીંયા શું કાર્યક્રમ યોજાઈ રહ્યો છે અને શા માટે અને સરપંચોનું સન્માન કાર્યક્રમ છે, તો શું કહેશો આપ?
આજે નિયુક્ત સરપંચો જે છે એમનો સેમિનાર રાખવામાં આવ્યો છે, જે ગુજરાતની અંદર તમામ ગામોની અંદર જે અમારા રબારી સમાજના સરપંચો પર સર્વ સમાજો જે વિશ્વાસ મૂક્યો છે અને એ વિશ્વાસ કાયમ ટકી રહે એ માટે આજે અમે એક સેમિનાર યોજ્યો છે અને ગુજરાતની અંદર એક એકતાનું પ્રતીક બને, ગુજરાતની અંદર ગામો ગામ એક વિકાસનો પ્રગતિના પંથે જાય એ હેતુથી અમે સરપંચનો સેમિનાર યોજી અને સમાજને પણ એક પ્લેટફોર્મ પર લાવી રહ્યા છીએ કે સમાજની અંદર સરપંચોના હાજરીની અંદર આજે એક સેમિનાર એવો યોજાઈ રહ્યો છે કે ગુજરાતની અંદર તેમજ અન્ય સમાજોની અંદર દૂધમાં સાકર ભળે એમ અમારો સમાજ ભળી રહે એ હેતુથી અમે આ સેમિનાર યોજી રહ્યા છીએ.
એટલા રબારી સમાજનું જે સરપંચ હોય એમનું જ સન્માન છે કે બીજા કોઈ સન્માન?
આજે સન્માન સરપંચશ્રીઓની સાથે સાથે રાજકીય, સામાજિક આગેવાનો છે એમનું પણ અમે સન્માન કરવાના છીએ, તેમજ એક સમાજની અંદર સારી દિશા અને સારો મેસેજ બતાવવાના છીએ.
જય શ્રી કૃષ્ણ.
સરપંચ એક એવો દિવસ છે કે સર્વે જ્ઞાતિના લોકોએ મળી અને સર્વે જ્ઞાતિના લોકોએ વિશ્વાસરૂપી જે દીવો, જીપુરી દીવો પ્રગટાવ્યો છે, એટલે દરેક જ્ઞાતિના લીધે જે સરપંચ મિત્રો થયા છે, તો દરેક જ્ઞાતિને સાથે રાખી અને ગામનો વિકાસ તેમજ દરેક લોકોના વિકાસ અને સાથ સહકાર રાખી અને સમરસતાના ભાવનાથી આગળ કાર્ય વધે અને દરેકને સરકારની ગાઈડલાઈન અને એમની યોજનાઓનો લાભ મળે એ માટે જ ખાસ હેતુથી જ સન્માન સમારોહ રાખવામાં આવ્યો છે.
આ મૂળ કાર્યક્રમ એક જ હેતુ છે મારો કે હું મૂળ 5 વર્ષથી અલોડા ગામમાં, મારા પોતાના જ ગામમાં બિનહરીફ સરપંચ હતો અને આ સરપંચમાં 5 વર્ષનો મારો એક એવો અનુભવ છે મજબૂત કે અત્યારે આખું રાજ્ય માત્ર એક જ મુદ્દો ચાલે છે કે બસ બસ જાતિવાદ, અને જે લોકો કામ કરતા હોય એ લોકોની મૂળ પાછળ પડી જવાનું. એટલે જાતિવાદનો મુદ્દો ન થાય એ માટે આજે મેં અમારા રબારી સમાજના 200 સરપંચો લાવીને આ મુદ્દા ઉપર એવું બોલવાનો છું કે ભાઈ, આપણે કોઈ પણ ગામની અંદર હોઈએ એમાં જાતિવાદ લાવો નહીં અને આપણો જ્યાં ન્યાય હોય, ખોટામાં નહીં કે જે લોકો બિલકુલ ખોટું કરતા હોય એમને સાથ આપવાની કોઈ જરૂર નથી, પણ સાચી વાતમાં કોઈ પણની સામે કોઈ આપણા ઉપર, આપણા ગામ ઉપર કોઈ ખોટો મૂળ પછી એવું ખોટું કરતો હોય કે અન્યાય કરતો હોય, એ ભલે કોઈ પણ હોય, એની સામે સારી લડત આપવી જોઈએ. જય માતા.